તો ત્યાર સુધી આ એક્સપાયરી થયેલી આઈસ્ક્રીમ ઘણા આરોગી ગયા હશે તેવા પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે આજ રોજ અમાર સ્કોડ સ્કોડની કામગીરી હોવાથી અમે અમારા સાથી મિત્રો છે સાથે જે આશાપુરી માર્કેટ મેઈન રોડ પર બધી સંસ્થાઓ ચેક કરેલ સંસ્થાઓ લારીઓ તથા અમુક પ્લાસ્ટિક પ્રતિબંધ પ્લાસ્ટિક બી જપ્ત કરેલું છે અને ડેરીઓમાં ને આઈસ્ક્રીમો જે છે તે તે એક્સપાયર ડેટ વાળી હતી જે જમા લઈને તેને ડિસ્પોઝ કરવાનું છે તેમજ અખાદ્ય અત્યારે ગાડી બોલાવેલી છે જે તમામ વસ્તુ અમે અત્યારે નાશ કરશું તે બાબતમાં અત્યારે દુકાન સંસ્થાના માલિકોને ચેતવણી આપેલી છે કે હવે પછી આવી ચીજ વસ્તુઓ વેચશો તો તમારી સામે નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સુરત ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર